મારું નામ નિધિ છે. હું ઓગણત્રીસ વર્ષની છું. મેં ઘણો અભ્યાસ કર્યો ત્યારે મારી સોરી સારી નોકરી લાગી હતી, જે મોટી કંપનીમાં લાગી હતી. મેં રાત-દિવસ ખૂબ જ સખત કામ કરવાનું શરૂ કર્યું. મારી મહેનત જોઈને કંપનીના માલિકે મને મેનેજર બનાવવાનો બનાવી. મારો પગાર પણ ખૂબ સારો હતો. પરંતુ પગારની સાથે ત્યાં ઘણું બધું કામ હતું. આખી કંપની હું જોતી અને પછી હું સાંજે ઘરે જતી અને ભારે મુશ્કેલીથી જમવાનું બનાવતી. પણ હવે મારાથી આ બધું થતું નહોતું. તેથી મેં એક છોકરાને શોધવાનું શરૂ કર્યું જે રસોઈ કરે. પછી એક દિવસ યુવાન છોકરો આવે છે અને કહે છે કે મેડમ, મને નોકરીની જરૂર છે. હું તમારા માટે રસોઈ કરીશ અને ઘરનું કામ પણ કરી દઈશ. પછી મેં તેના વિશે પૂછપરછ કરી કે તે શું કરે છે, તો તે મેં કહેવાનું શરૂ કર્યું કે મેડમ, હું અભ્યાસ કરું છું. મને પૈસાની જરૂર છે, તેથી તમે જે પણ પૈસા આપશો તે હું લઈ લઈશ. મને તેના પર દયા આવી ગઈ અને મેં તેને નોકરી પર રાખી લીધો. તે સ્વભાવથી સીધો હતો, કારણ કે તેના શરીર પર થોડા ફાટેલા કપડાં પહેર્યા. પછી મેં તેને રસોડું અને રસોડામાં બધી સામગ્રી બતાવી અને કહ્યું કે રસોડાનો માલ સામાન સમાપ્ત થવાની સાથે જ તારે મને કહેવાનું, હું સવારે જમીને પછી જ ઓફિસે જાઉં છું. પછી તે ઘરમાં એકલો રહેતો. જ્યારે હું મારા ઘરે સાંજે ઓફિસેથી પરત ફરી ત્યારે આખું ઘર ચમકતું હતું. પછી હું ખુશ થઈ. પછી હું મારા હાથ મોં ધોઈને બેઠી તો તે મારા માટે ગરમ જમવાનું લાવતો હતો અને જ્યારે હું ખાધા પછી સૂતી હતી ત્યારે તે તેના રૂમમાં જ હતો અને અભ્યાસ કરતો હતો. જ્યારે મને મધ્યરાત્રિએ તરસ લાગી ત્યારે હું રસોડા તરફ ગઈ અને પછી તેના ઓરડા તરફ જોયું તો ખાલી લાઇટ સળગી રહી હતી. પછી હું બારીની નજીક ગઈ અને બારીમાંથી જોયું તો તે ચોંકી ગઈ, કારણ કે તે સમયે સવારના ચાર વાગ્યા હતા અને તે અભ્યાસ કરી રહ્યો હતો. મેં એવું વિચારવાનું શરૂ કર્યું કે આખો દિવસ તે મારા ઘરનું કામ કરે અને રાત્રે અભ્યાસ કરે તો પછી કયા સમયે કોલેજ જાય છે? તેથી મેં એક દિવસ જમવા સમયે મેં તેને પૂછ્યું કે તે કયા સમયે કોલેજ જાય છે, તો તે કહેવા લાગ્યો કે મેડમ, તમારા ઘરનું આખું કામ પૂર્ણ થઈ જાય તે પછી હું કોલેજ જાઉં છું.
અને થોડો અભ્યાસ કર્યા પછી પાછો આવું છું. પછી મેં એવું વિચારવાનું શરૂ કર્યું કે હું આખો દિવસ મારી ઓફિસમાં તો કંઈ કરતી નથી તો પણ મને લાગે છે કે હું થાકી ગઈ છું અને આ આખો દિવસ મારું ઘરકામ કરે છે અને પછી કોલેજમાં જાય છે. પછી મને તેના પર દયા આવે છે અને મેં તેના પૈસા વધાર્યા. એક દિવસ તેને ખૂબ જ સ્વાદિષ્ટ જમવાનું બનાવ્યું અને મેં એટલું ખાધું કે હું જમીને સૂઈ ગઈ. પછી એક દિવસ મેં તેના પરિવાર વિશે પૂછ્યું કે તારા પરિવારમાં કોણ છે? તો તે મને કહેવાનું શરૂ કર્યું કે મેડમ, મારા વૃદ્ધ માતા-પિતા અને એક નાનો ભાઈ છે. એક દિવસ તે બધા લગ્નમાં જતા હતા તો તે અકસ્માત થયો અને માએ તેની બંને આંખો ખોઈ દીધી અને એક નાનો ભાઈ છે જે અપંગ થઈ ગયો છે. હવે મને ગમે તે પૈસા મળે છે હું તેને ખવડાવી રહ્યો છું. તેના શબ્દો સાંભળ્યા પછી મારી આંખોમાં આંસુ આવી ગયા. થોડા દિવસો પછી તો મેં તેના પૈસા વધાર્યા જેથી તે તેના માતા-પિતાની અને તેના નાના ભાઈનું પાલન-પોષણ કરી શકે. એક દિવસ જમી લીધા પછી જ્યારે મધ્યરાત્રિએ હું સૂઈ ગઈ હતી પછી મને એવું લાગ્યું કે કોઈ મારા શરીરને સ્પર્શ કરે છે, પરંતુ મેં આંખો ખોલી તો કોઈ ન હતું. પછી હું પાછી સૂઈ ગઈ. હવે હું દરરોજ એવું જ અનુભવવા લાગી કે કોઈ મને સ્પર્શ કરે છે. જ્યારે પણ તે છોકરો જમવાનું બનાવે છે ત્યારે મારી આંખ ખુલતી નથી કારણ કે તે છોકરો ખાવાનું જ એવું બનાવતો હતો કે હું બધું ખાઈ જતી હતી. જેના કારણે મારી ઊંઘ રાત્રે એકવાર પણ ખુલતી નહોતી. પછી મેં વિચારવાનું શરૂ કર્યું કે સત્ય તો હુ જાણીને જ રહીશ રાતે મને કોણ સ્પર્શ કરે છે. પણ પછી મેં એક વિચાર કર્યો અને હું એક દિવસ ઓફિસથી ઘરે આવી ત્યારે જ મેં છોકરાને કહ્યું કે આજે મારી ઓફિસમાં ખાઈ લીધું છે તેથી આજે રસોઈ ન કર. તો પછી હું સૂઈ ગઈ અને સૂવાનો ઢોંગ કરતી રહી. પછી મારો ઓરડાનો દરવાજો બંધ મધ્યરાત્રિએ ખુલે છે અને કોઈ મારા તરફ આવે છે. પછી મેં મારા હાથ અને પગને સ્પર્શ કરે છે. પછી તે મારી સાથે એવું કૃત્ય કરવાનું શરૂ કરે છે. મેં આશ્ચર્યથી જોયું, મને મારી આંખોમાંથી આંસુ આવવા લાગ્યા. કારણ કે તે મારા પગ દબાવવાનું શરૂ કર્યું અને જ્યારે પણ તે મારા પગ દબાવે છે મારા પર નજર પણ કરતો નથી અને તે મારી તરફ જોતો નથી અને પગ દબાવીને ચાલ્યો જાય છે. પછી એક દિવસ મારા પગ દબાવતી વખતે તેનો હાથ પકડી લીધો અને એમ કહેવાનું શરૂ કર્યું કે તમે મારી આટલી સેવા ન કરો. તમે દિવસ દરમિયાન મારું ઘર સાફ કરો છો, ખાવાનું બનાવો છો તેથી થાકી જાવ છો. તમે તમારા રૂમમાં જઈને સૂઈ જાવ.
તો તે રડવા લાગે છે અને કહેવાનું શરૂ કરે છે કે મેડમ, તમે મારી આંખો સમાન, મા સમાન છો, તેથી મને આ સેવા કરવા કરવા દો. તમે મને નોકરી ન આપી હોત તો મારી મા અને મારો નાનો ભાઈ ભૂખ્યા મરી ગયા હોત. આ તમારી દેન છે કે અમે પણ જીવીએ છીએ અને સારું ખાઈએ છીએ. પહેલા જ્યારે હું કમા કમાણી કરતો નહોતો ત્યારે તે ક્યારેક ભૂખ્યા પણ સૂઈ જતા હતા. પછી તેના રૂમમાં જાય છે અને અમારી આંખોમાંથી આંસુ આવવાનું શરૂ થઈ જાય છે. અને મેં આજ સુધી આવો પ્રામાણિક અને વફાદાર અને સાથે મહેનતુ છોકરો ક્યારેય જોયો નહોતો. એક દિવસ સીડી ઉતરતી વખતે અચાનક મારો પગ લપસી ગયો અને હું પડી ગઈ. તે સમયે મને ઘણું વાગ્યું માથામાં અને કમરમાં, તો નોકર દોડીને આવ્યો અને પછી કહેવા લાગ્યો કે મેડમ, શું થયું? તે પછી તે મારા માથાની અને કમરની ઈજા જોવે છે ત્યારે તે નર્વસ થઈ જાય છે અને કહે છે કે હું હમણાં ડૉક્ટરને કોલ કરું છું, પરંતુ ડૉક્ટર પણ ફોન ઉપાડતા નહોતા. પછી તે મને ઉપાડે છે અને મને કારમાં બેસાડીને હોસ્પિટલમાં લઈ જાય છે. હોસ્પિટલમાંથી મેં મારા બધા પરિચિત લોકોને બોલાવ્યા, પરંતુ એક પણ મને મળવા આવ્યો નહીં. મેં તે રડવાનું શરૂ કર્યું. હંમેશા મારા મિત્રો કહેતા હતા કે જો કોઈ જરૂર હોય તો એક કોલ કરવો, અમે તમને મદદ કરવા માટે આવીશું, પરંતુ આ બધા ખોટા હતા. એક પણ લોકો આવ્યા નહીં મને જોવા માટે. અહીં મારી સેવા કરવા માટે મારા નોકર સિવાય બીજું કોઈ નહોતું. તે જમવાનું પણ ખાતો નહોતો, રડતા બોલતો હતો, માલકીન, તમે ખૂબ જ ઝડપથી સ્વસ્થ થશો, ચિંતા કરશો નહીં, તમારી સંભાળ રાખવા માટે હું છું. થોડા દિવસ હોસ્પિટલ રહ્યા પછી અમે ઘેરે આવ્યા. પછી જ્યારે હું બીજા દિવસે મારી ઓફિસમાં ગઈ ત્યારે દરેક વ્યક્તિએ બહાનું બનાવવાનું શરૂ કર્યું કે અમારે મહત્વપૂર્ણ કાર્ય હતું, તેથી અમે તમને મળવા આવી શક્યા નહીં. હું સમજી ગઈ કે આ બધા લોકો નાટક કરે છે. હું ઓફિસેથી ઘરે આવી. રાત્રે જમ્યા પછી હું સૂવા લાગી અને વિચારવા લાગી કે હું મારા બધા મિત્રો પણ આંખ બંધ કરીને વિશ્વાસ કરતી હતી, તે મારી સ્થિતિ પૂછવા માટે પણ એકવાર પણ આવ્યા નહીં, હોસ્પિટલ નહોતા આવ્યા. અને એક આ છોકરો છે જે મારા ઘરે કામ કરે છે, જેને હું યોગ્ય રીતે જાણતી પણ નથી, તે મારી સેવા કરે છે. તે આખી રાત મારી સાથે રહ્યો, મારી ચિંતા કરવાનું શરૂ કર્યું અને ખાવાનું ન ખાતો. જો વિચારું તો મારો સાચો મિત્ર તો આ જ છે જેને હું હૃદયથી ઈચ્છું છું.
જેની સાથે હું લગ્ન કરવા માંગતી હતી તેઓએ તો મને એકવાર પણ બોલાવી નહીં. આવા લોકો માટે મારા હૃદયમાં કોઈ સ્થાન નથી. પછી હું ઓફિસમાં જતી અને કામથી કામ રાખતી અને વધુ કોઈની સાથે વાત પણ કરતી નહોતી. હવે જે છોકરો મારા ઘરે કામ કરતો હતો ધીરે ધીરે હું તેના પ્રેમમાં પડવા લાગી. હવે હું તેની પાસે વધુ કામ કરાવતી નહોતી. તે ફક્ત કારમાં અને ઓફિસમાં મને મૂકવા અને લઈ જતો, કારમાં ઘરે મૂકી જતો, બસ આ જ તેનું કામ હતું કેમકે ઘરકામ માટે મેં બીજો નોકર મૂકી દીધો હતો. હું તેના અભ્યાસના તમામ ખર્ચ સહન કરવા લાગી અને તેને મોટો માણસ બનતા જોવા માંગતી હતી. હવે તે પણ મારી સાથે મિત્રની જેમ ખુલ્લેઆમ વર્તન કરવાનું શરૂ કર્યું. હાસ્ય મજાક કરવાનું શરૂ કર્યું હતું અને જો કોઈ સમસ્યા હોય તો મારી સાથે શેર કરવાનું શરૂ કર્યું હતું. એક દિવસ તેનો રૂમનો પંખો બંધ થઈ ગયો હતો તો તે પરેશાન થઈ ગયો કારણ કે મચ્છર ખૂબ જ ડંખ મારે છે. તેથી મેં તેને મારા રૂમમાં બોલાવ્યો. મારા રૂમમાં એક સિંગલ બેડ હતો અને તે મારા રૂમમાં સૂવાનો ઇનકાર કરતો હતો પણ મારી જીદ પર તે આવ્યો. સિંગલ પલંગ હોવાને કારણે કેટલીક વાર તો ઊંઘમાં મારા પગ તેના પર ચાલ્યા જતા તો તે પાછળ હટાવી દેતો, પણ તેને કંઈ ખોટું કર્યું નહીં. ઘણો અભ્યાસ કર્યા પછી એક દિવસ તેનો અભ્યાસ રંગ લાવ્યો અને તે ખૂબ મોટી કંપનીનો માલિક બન્યો જ્યાં હું કામ કરતી હતી. તે પછી થોડા દિવસ પછી અમે લગ્ન કર્યા અને આનંદથી આગળ જીવન પસાર કરવાનું શરૂ કર્યું. તો જો આ સ્ટોરી સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.